ગુજરાત બોર્ડર વિસ્તારની સમસ્યાઓ સામે આવી છે, જેમાં ભાઠી કરમબેલી સ્મશાન ગૃહ તરફ જવાનો બિસ્માર રસ્તાનું નવીનીકરણમાં તંત્રની ઉદાસીનતા કેમ દેખાઈ રહી છે? બોર્ડર વિસ્તારના ભાઠી કરમબેલી ગામની સમસ્યા સાંભળનાર કોઈ જ નથી. ગામની દશા એવી છે કે વિસ્તારની સમસ્યાનું નિરાકરણ બાબતે અધિકારી તથા પદાધિકારીઓ પણ ગાંધીજીના ત્રણ વાંદરાઓની ભૂમિકામાં બેઠા હોય તેવું પ્રતીત થાય છે. ઉમરગામમાં જીઆઈડીસી તથા નોટિફાઈડ વિસ્તારમાં જે પાણી સપ્લાય થાય છે તે પંપ હાઉસ પણ આ સ્મશાન ભૂમિને લાગ્યું છે. તેઓ પણ આ જ રસ્તો વાપરે છે, પણ કોઈ દિવસ આ રસ્તાનું નવીનીકરણ બાબતે તજવીજ નથી કરી. વળી આ જીઆઈડીસી તથા નોટિફાઈડના અધિકારીઓ રસ્તા બાબતે કોઈ ખર્ચ કર્યો હોય તેવું પણ જણાવવામાં આવ્યું નથી. ભાઠી કરમબેલી ગામના એક શિક્ષિત વ્યક્તિએ 15 સપ્ટેમ્બર 2019ના દિને ટ્વીટ કરી લાગતા વળગતા વિભાગને જણાવ્યું કે ભાઠી કરમબેલી ગામની સ્મશાનનો જે રસ્તો છે તે સરખો થવો જોઈએ.
ये रास्ता जो है ना, अपन बारिश जैसे होता है तो वहाँ से आते पूरा पानी भर के रहता है। और ये जो पीछे दिख रहा है यहाँ पे हमेशा पानी निकल रहा होता है। तो ये तो 12 महीने का हो गया कि यहाँ पे पानी रहेगा ही, लेकिन ये रास्ता बारिश में जितना भी है ना, आने के लिए बहुत तकलीफ है। तो थोड़ा बन जाएगा रास्ता तो अच्छा है, ऐसा है। बाकी यहाँ और दूसरा तो कम रास्ता है वो तो ठीक है, आवक कम है इधर, लेकिन फिर भी ठीक है। बारिश का ही थोड़ा प्रॉब्लम है।
અમારી ભાઠી કરમબેલી ગામે જે સ્મશાન ભૂમિ છે, આનો રસ્તો ખૂબ જ ખરાબ રસ્તો છે. અમે વારંવાર જીઆઈડીસી ઓફિસમાં જઈને રજૂઆત કરી છતાં બી અમને કોઈ એનો જવાબ.